મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બહેનોની ચાહીતી ને માનીતી 100 રૂપિયાવાળી સાંધા સાડીમાં નવું જ પાર્સલ ખોલીએ છીએ આજે સાતમના દિવસે જ. એટલે જેને લેવી હોય બપોરે 2 વાગ્યા સુધી આપણી દુકાન ખુલી છે, તો આવી જાજો. આ જો બધી 100 રૂપિયામાં મસ્ત મસ્ત કલર છે બધા. 100 રૂપિયામાં સાંધા સાડી જ્યારે આવે ત્યારે બહુ બધા બહેનો ઉમટી પડે છે લેવા. એટલે આજે આપણે સાતમના તહેવાર નિમિત્તે સ્પેશિયલ મંગાવેલી છે બધી 100 રૂપિયાવાળીમાં. કલર એ સરસ સરસ છે બધા. જોઈ લ્યો, દરબારી કલર છે, લાઇટ કલર છે, ડાર્ક કલર છે. આ જો બીટ કલર ને બધાય સરસ સરસ કલર છે. આ જોઈ લ્યો, બધી જોતા જાજો. નવા નવા કલર ને નવી નવી પેટર્ન, હર વખત નવી નવી પેટર્ન આવે. બ્લાઉઝ નથી આવતું આ સાડીની અંદર, એકદમ એટલે એકદમ હેવી સ્મૂથ ને પોચું કપડું આવે. આ જોઈ લો, બધી સરસ સરસ છે. ખાસ કરીને નોટ કરી લેજો, આજે 2 વાગ્યા સુધી આપણી શોપ ખુલ્લી છે સાતમના તહેવાર નિમિત્તે. બધા નવા નવા કલર આપી દઈએ છીએ. જોઈ લ્યો, બધાય મસ્ત મસ્ત કલર છે, નવા નવા. આ 100 રૂપિયા વાળી સાંધા સાડીની અંદર આ જો એકદમ હેવી અને સરસ કપડું છે. 100 રૂપિયામાં fancy fancy party wear, multi colour ને જો આ સરસ કલર છે બધાય. મસ્ત મસ્ત કલેક્શન, મસ્ત મસ્ત વેરાયટી 100 રૂપિયાની અંદર. આ જો પીસ ખોલીને બતાવું. પાલવ, બ્લાઉઝ બધું કમ્પ્લીટ વ્યવસ્થિત આવે. 100 રૂપિયાવાળી સાંધા સાડીની અંદર 2 વાગ્યા સુધી શોપ ખુલ્લી છે, ખાસ કરીને નોટ કરજો. બધાય સરસ સરસ પીસ છે, જોઈ લ્યો. આ 100 રૂપિયાની અંદર જ છે.
આવું સરસ સરસ કલેક્શન જોવા અવશ્ય પધારો. આપણે બહેનો માટે થઈને સ્પેશિયલ આજે શોપ ખુલ્લી રાખેલી છે. એટલે જે બધા બહેનોનો આગ્રહ હતો કે બહારથી ગેસ્ટ આવતા હોય તો તમે ખુલ્લી રાખો તો અમે આવીએ, એટલે એના માટે થઈને આપણે ખાસ કરીને ખુલ્લી રાખેલી છે. અને રેગ્યુલર જે બધી વેરાયટીમાં સેલ છે, કાલે 2 વાગ્યા સુધી સેલ ચાલુ રહેવાનો છે અને બધી વેરાયટી તમને સેલના ભાવમાં પૂરેપૂરા ડિસ્કાઉન્ટની અંદર પ્યોર લગડી પટ્ટો ઓરિજિનલ એક દાણી બાંધણી કાલે બપોરે 2 વાગ્યા સુધીમાં જે કોઈને જોઈએ એને 1300 રૂપિયામાં મળશે. પછી જે રેગ્યુલર જે હતો એ ભાવ થઈ જશે. ખાસ નોટ કરી લેજો. જય માતાજી.